જ્યારે જમવામાં શું બનાવવું છે એ ખબર ના પડે તો દાળ ઢોકળીનું બેસ્ટ ઓપ્શન છે. ઝટપટ બની જાય છે અને હા, ખાવાની ખૂબ જ મજા આવે છે. તો રેગ્યુલર દાળ ઢોકળી તો તમે બનાવતા જ હશો, પણ આજે આપણે એક સ્પેશિયલ મસાલો નાખીશું જેથી દાળ ઢોકળીનો સ્વાદ ખૂબ જ એવો વધી જશે. દાળ ઢોકળી બનાવવા માટે મેં આગળ 3/4 વાડકી તુવેરની દાળને પલાળી અને ધોઈ લીધી છે. એની અંદર હવે આપણે એડ કરવાનું છે અડધી ચમચી હળદર, 1 ચમચી જેટલું મીઠું એડ કરવાનું છે. દાળને આપણે પહેલાં બાફવાની છે એટલે મેં કુકરમાં એડ કરી દીધી છે. તમે તુવેરની દાળને પહેલેથી બાફીને રાખશો, પલાળીને રાખશો તો ફટાફટ બની જશે. એની અંદર આપણે સિંગદાણા એડ કર્યા છે, 2 કપ જેટલું પાણી અને થોડુંક તેલ એડ કર્યું છે. હવે બધું મિક્સ કરી લઈએ. દાળ ઉભરાય ના એટલે આપણે થોડુંક તેલ કાં તો પછી ઘી એડ કરી દેવાનું છે. હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને 4 સીટી વગાડી લેવાની છે. ત્યાં આગળ દાળ બફાય છે ત્યાં સુધીને આપણે ઢોકળી માટેનો લોટ તૈયાર કરીશું. અહીંયા આગળ મેં 2 કપ ઘઉંનો લોટ લીધો છે. અહીંયા આગળ મેં થોડોક વધારે લોટ એડ કર્યો છે, કેમ કે જે આપણે લોટ વધતો હોય છે તો આપણે થોડાક થેપલા પણ થઈ શકે. હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, સાથે જ અહીંયા આગળ આપણે અજમો એડ કરવાનો છે 1 ચમચી એટલો. આ રીતે હાથેથી ક્રશ કરી 1 ચમચી સફેદ તલ એડ કરી દીધા છે અને અડધી ચમચી થોડુંક વધારે મીઠું એડ કરી દીધું છે. મસાલા બધા થઈ ગયા છે તો થોડુંક તેલ એડ કરી દેવાનું છે. સરસ મિક્સ કરી અને કઠણ લોટ બાંધી દેવાનો છે. તો એકદમ સરસ રીતે લોટને તમારે મસળીને બાંધી લઈશું એટલે આપણો આ ઢોકળી માટેનો લોટ તૈયાર થઈ ગયો છે. ઘણા લોકો આની અંદર થોડુંક બેસન પણ એડ કરતા હોય છે, પણ આપણા ઘરમાં જે રીતે રેગ્યુલર દાળ ઢોકળી બને છે એકદમ સિમ્પલ રીતે જ હું તમને બતાવીશ. અને હા, દાળ ઢોકળીને આ જ રીતે તમે બનાવશો તમારા ઘરના બધાને ખૂબ જ ભાવશે. લોટ સરસ રીતે મસળાઈ ગયો છે. હવે થોડુંક તેલ લઈ અને ફરીથી એકદમ સરસ રીતે એને કેળવી લઈશું. સરસ કેળવાઈ જાય એટલે એને 10 મિનિટ જેવું રેસ્ટ આપવાનું છે. તો અહીંયા આગળ મેં એકદમ સરખી રીતે એને મસળી લીધો છે. લોટ એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયો છે. હવે એને આપણે ઢાંકીને રહેવા દેવાનો છે. અને આ બાજુ આપણી દાળ પણ બફાઈ ગઈ છે, તો આપણે કુકરનું ઢાંકણ ખોલી અને ચેક કરી લઈશું. જો તમને એવું લાગે કે દાળ હજુ કાચી હોય તો તમારે એક સીટી ફરીથી મારી લેવાની છે. દાળ એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે. તમારે એને વલોવી લેવાની છે જેથી એકદમ સ્મૂથ થઈ જાય. સરસ રીતે બફાઈ ગઈ છે, સ્મૂથ થઈ ગઈ છે. એની અંદર આપણે જરૂર પ્રમાણે પાણી એડ કરવાનું છે. તો અહીંયા આગળ હું અત્યારે 2 કપ જેટલું પાણી એડ કરીશ. પછી તમને એવું લાગે કે તમે દાળ જ્યારે ઉકાળો તો તમને એવું લાગે કે જાડી થઈ ગઈ છે, તો ત્યારે તમારે થોડુંક પાણી એ ટાઈમે એડ કરવાનું છે. હવે આપણે એક કઢાઈ લઈ લઈશું. મોટી કઢાઈ લીધી છે. તમે ડાયરેક્ટ કુકરમાં પણ દાળ ઢોકળી બનાવી શકો છો.
હવે આપણે એની અંદર આપણે 2 મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે 1 ચમચી રાઈ એડ કરવાની છે અને અડધી ચમચી આપણે જીરું એડ કરવાનું છે. ત્યાર પછી ખડા મસાલા, મીઠા લીમડાના પાન એડ કરવાના છે, મેથીના દાણા એડ કરવાના છે, તજ, લવિંગ, ચકરી ફૂલ અને હિંગ એડ કરી છે. આદુ મરચાં લસણની પેસ્ટ 1 ચમચી એડ કરી છે, 2 સૂકા લાલ મરચાં એડ કર્યા છે. શેકાઈ જાય એટલે એક મોટું ટામેટું આ રીતે સમારીને એડ કરવાનું છે. હવે આમાં ઘણા લોકો લસણ યુઝ નથી કરતા, તમે લસણ ના ખાતા હોય તમે સ્કીપ કરી શકો છો, પણ તમે લસણ એડ કરશો તો એનો સ્વાદ ખૂબ જ સારો એવો આવે છે. બસ અહીંયા આગળ આપણા ટામેટાં થોડા ઘણા સોફ્ટ થાય એટલે મસાલામાં અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરી સરખી રીતે બધું મિક્સ કરવાનું છે. અહીંયા આગળ ટામેટાં સોફ્ટ થઈ ગયા છે, મસાલા સરખી રીતે મિક્સ થઈ ગયા છે, તો જે બાફેલી દાળ છે તે બધી જ આની અંદર એડ કરી દેવાની છે. હવે ફરીથી હું થોડું કુકરમાં પાણી એડ કરી સરખી રીતે મિક્સ કરીને એડ કરી હવે આ દાળને આપણે ઉકળવા દેવાની છે. હજુ દાળ જાડી લાગે છે તો તમારે ફરીથી અડધા કપ જેટલું પાણી એડ કરવાનું છે. તો મેં લગભગ ટોટલ 4 કપ જેટલું મેં પાણી એડ કર્યું છે. થોડુંક મીઠું એડ કરી દઈશું. આમ તો બાફતી વખતે આપણે એડ કર્યું જ હતું, પણ આપણે પાણી પણ એડ કર્યું એટલા માટે. અહીંયા આગળ લોટ એકદમ સરખી રીતે સેટ થઈ ગયો છે. મસળીને એક મીડિયમ સાઇઝનો લુવો લઈ લેવાનો છે અને સરસ આપણે રોટલી વણી લેવાની છે. તમને જરૂર પડે તો તમારે થોડોક કોરો લોટ લઈ લેવાનો છે અને આપણે આ ઢોકળી થોડીક પતલી વણવાની છે. તો અહીંયા આગળ આપણે છૂટી ઢોકળી બનાવવાના છે, આપણે કુકરમાં નથી બનાવવાના, એટલે મેં અહીંયા આગળ પતલી ઢોકળી વણી દીધી છે. સરસ આ રીતે તમારે ટ્રાયેંગલ શેપમાં કટ કરી લેવાની છે અને આપણી આ ઢોકળી આ રીતે કટ થઈ જાય એટલે દાળ ઉકળવા જ માંડી છે. તો તમારે પહેલાં બધી રોટલી થોડીક વણી લેવાની અને તરત જ દાળ ઉકળે એમાં બધી ઢોકળી એક સાથે ઉમેરવાની છે, જેથી ઢોકળી છે તે એક સરખી બફાય. તો બસ આ જ રીતે મેં બધી ઢોકળી ઉમેરી દીધી છે, તમે જોઈ શકો છો. આ જ રીતે તમારે દાળ ઉકળે પછી તમારે ઢોકળી એડ કરવાની છે. સરસ ઢોકળી એડ થઈ જાય એટલે અડધી ચમચી ગરમ મસાલો, 2 મોટી ચમચી આમલીનો રસ અને 1 મોટી ચમચી જેટલો ગોળ. ખાટી અને મીઠી ઢોકળી હોય છે એટલા માટે મેં આમલીનો રસ એડ કર્યો છે અને લાસ્ટમાં 1 ચમચી અથાણાનો સંભારો એડ કરવાનું બિલકુલ ના ભૂલતા, એનાથી જે ઢોકળીનો સ્વાદ છે ખૂબ જ એવો વધી જશે. હવે ઢાંકીને 10 મિનિટ જેવું થવા દેવાનું છે. તો 10 મિનિટ થઈ ગઈ છે, આપણી આ ઢોકળી એકદમ સરસ રસીલી જાડી એકદમ થઈ ગઈ છે, પરફેક્ટ સોફ્ટ થઈ ગઈ છે. તો હવે ફ્રેશ કાપેલા ધાણા નાખીને ઢોકળીને તમારે સર્વ કરવાની છે. ઘણા લોકો રાઈસ સાથે ખાતા હોય છે, ઘણા લોકો એના થેપલા સાથે પણ ખાતા હોય છે અને ઘણા લોકો એકલી દાળ ઢોકળી ખાતા હોય છે. તમે કેવી રીતે ખાઓ છો નીચે જરૂરથી કમેન્ટમાં જરૂરથી કહેજો. મેં અહીં આગળ અથાણા કચુંબર સાથે અને લીંબુના રસ સાથે તમારે ઉપરથી લીંબુનો રસ એડ કરી દેવાનો છે, એટલે તમારે દાળ ઢોકળી ખાવાની ખૂબ જ મજા પડી જશે. દાળ ઢોકળીની રેસીપી તમને કેવી લાગી નીચે કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, Gujarati Kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું એક આવા નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.